નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, સવાર સવારમાં મિત્રો આપણા ખેતરે આવી ગયા દાંતેડી લઈને. તો નાની દાંતેડી છે અને હમણાં તો અંતિમા તો સાલ લઈને તો બેસવા માટે પૂરા છે. અને મિત્રો, આપણે આ મગફળીઓને દવાની છે એટલે દાંતેડી લઈને આવ્યા છે જ્યાં નીકળી તો નેદવાની શુભ શરૂઆત થઈ જાય. અને મિત્રો, આપણે જમ્બો ખાતા ખાતા હતા, આ બે ઠળિયા રહ્યા તો ત્રણ ઠળિયા છે, એટલે હવે ખેતરે વાઈએ, ઉગી છે કે નહીં ઉગતા જોઈશું આપણે. ઉગી થશે તો મોટા થશે તો જબુડો ખાવા થશે. અને મિત્રો, આપણે આ મગફળી નેદવાની શુભ શરૂઆત કરી દઈએ અત્યારમાં. એ પહેલાં આ જોબુના બે ઠળિયા વાવી દઈએ. જો મિત્રો, આપણે ખાડો તો કરી દીધો છે, ઓય વાવી દઈએ. જો આ ત્રણ ઠળિયા છે, ઓય વાવી દઈએ, માટી નાખી દીધી. તો હવે મિત્રો, આપણા મગફળી છે આ રી, એને નેદવાની શરૂઆત કરી દઈએ. તો ખાલું મગફળી છે, આ ટાઈપનું ખાલું તો અંદર બાજરી વાયેલી છે ઉનાળું, એટલે બાજરી લગભગ તો નવ્વાણું ટકા તો બાજરી જ બધી ઉગી છે. એટલે હવે નેદવાની શરૂઆત કરી દઈએ. એ આપણા આટલાથી શુભ શરૂઆત થઈ જાય નેદવાની, આટલે હેડે છે. જો મિત્રો, આપણે બે ઓળી નેદી કેટલી મસ્ત સુંદર ચોખ્ખી કરી છે. આમાં બીજું ખાલું છે, આમાં આપણે હેડા હજી બે ઓળીઓ તૈયાર થઈ જઈએ. આ બધું ખાલું બાકી છે સૂંટવાનું. આમાં નેદાય છે, એકદમ આમાં નેદાય છે. એનું લોકેશન આ ટાઈપનું છે. જનકબા મિત્રો ખાવા બોલાવવા આવી છે નાસ્તો કરવા માટે. ઘેર હેડો પપ્પા, નાસ્તો કરીને પાછા આવો. શાળા મેં લાવવું પડશે, ચાલશે
આવવું પડશે.
આવવું પડશે. વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો નીતિન બા. સાર પડતી ડોકી બેસ વાતાવરણ થઈ ગયું છે. આવો વરસાદ આવો છે, આયો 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 આવે હેતર વચ્ચે થઈ ન્યા. આયો આયો પેલું સારું પાણી જાય. કેવો આવે વરસાદ? સારું પાણી આવે. બંબા ફોસ વરસાદ આવી ગયો આજે તો.
પગારના પાણી પણ
પછી આવો
અને જરાક બાંધા છે મને નાખી આપતો ના મોકલી, એમને તો મોકલતો હવે.
મેરો ના બાડી.
જયરાજમાં ઊંઘી ઉઠ્યા તો વરસાદના પાણીમાં મજા માણી રહ્યા છે ઢોરો. ઝરમર ઝરમર વરસાદ પડતા. મિત્રો, સવારે આપણે મગફળીને દવા જતા, પણ અત્યારે તો ઊંઘીને ઉઠ્યા ને એવો વરસાદ આવી ગયો અઢી વાગે, એટલે નેદવાનું બંધ રહ્યું. અત્યારે વરસાદનું પાણી પડે છે, તમે જોઈ શકો છો. આ જીવડું જ છે, તો બતાવતો હું. આ જીવડું શું છે? આ જીવડું, હા હા હા, આવડું મોટું જીવડું. શંકર ભગવાનની તપસ્યા કરે છે. મેલ મેલ દીદી, મેલ જઈ ને મેલ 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 એક મેલ લઈ લેતા. હા, બાય બાય બાય. મિત્રો, આપણે વરસાદની જરૂર હતી ને પડતી બહુ વરસાદ આવી ગયો આજે, એટલે મજા આવી ગઈ. મગફળીઓને તો ભેજ ભેજ થઈ ગયો. વાદળો ફૂલ ઉપર વાદળો છે, કોરે મોરે લાઈન પણ છે, મસ્ત દેખાય છે. જો મગફળી, જો મિત્રો ખેતરમાં મગફળી, બે માણસો જાય છે રોડ ઉપર. જો મિત્રો ડુંગરનું લોકેશન.